નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખાસ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ મહત્ત્વનો અને અગત્યનો સમાચાર અને એવી માહિતીવાળો વિડીયો લઈને આવ્યો છું, ખાસ કરીને કપાસના ખેડૂતો માટે. કે મિત્રો, કપાસના ખેડૂતો માટે છે કે તમે જ્યારે યાર્ડમાં તમારો કપાસ વેચાણ કરવા જાઓ છો ત્યારે વેપારીઓ તમારા કપાસને જોઈને કઈ રીતે ભાવ લગાડે છે, શું તમે એવી 5 ભૂલ સુધારશો એટલે તમારો કપાસનો ભાવ સારો આવશે. 5 એવી બાબત છે જેનાથી તમારે ઘરે બેઠા તમે તમારા કપાસના ભાવને વધારી શકો છો. પહેલાં તમારો કપાસ જો મિત્રો 1400 રૂપિયા આજુબાજુનો હશે અને હું તમને આ 5 બાબત કહીશ અને પછી મિત્રો તમારે 1500થી 1600 રૂપિયા સુધીનો ભાવ પહોંચી જશે, એ મિત્રો 100% મારી ગેરંટી છે. ઘણા ખેડૂતો આ જ ભૂલ કરતા હોય છે, પણ એ ખેડૂતોને ન ખબર હોય પણ વેપારીને સંપૂર્ણ ખબર હોય, એનાથી ભાવ એ નક્કી કરે છે. ઘણી વખત એવું થાય છે કે તમને એમ હોય છે કે તમારો કપાસ ખૂબ સારો છે, આજે ભાવ સારો આવશે, પણ યાર્ડમાં દેતા સમય એવું થતું નથી, ત્યારે ભાવ નીચો વયો જાય છે, વેપારી સરખો ભાવ લગાવતા નથી. તો વેપારીઓ શું તમારા કપાસને જોઈને કઈ રીતે ભાવ લગાડે છે એના વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય અને આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ ચાલુ. મિત્રો, સૌથી પહેલાં તમારા જે યાર્ડમાં તમે વેચાણ કરવા જાઓ ત્યારે વેપારીઓ સૌથી પહેલાં તમારા કપાસમાં શું જોવે છે, આ 5 બાબતો જોવે છે. સૌથી પહેલાં તો મિત્રો તમારા કપાસનો રંગ જોવે છે. પીળાશ અને મોટી લાગેલી ભેજવાળી કપાસ હશે તમારો પીળાશ ઉપર, તો તમારો મિત્રો હાથમાં વેપારીઓ લઈને એક સેકન્ડમાં જ અંદાજ લગાવી દેશે અને તમારો ભાવ સરખો આવશે નહીં. અને બીજી વસ્તુ એ જોવે છે કે તમારા કપાસમાં કચરો કેટલો છે, ધૂળ પાંદડા જેવો કચરો કેટલો છે. જ્યારે વીણતા હોય છે દાળિયા ત્યારે તમારે માથે ઊભું રહીને મિત્રો જરા કંઈ કચરો આવવા દેવાનો નથી. જરા પણ કચરો હશે એટલે સીધો તમારો રેટ નીચો પડી જશે. હવે મિત્રો આ તો બેસિક વસ્તુ છે, આટલી તો તમને પણ ખબર છે. હવે જે મિત્રો હું કહીશ એ સાચું છે. વેપારીઓ સૌથી પહેલાં તમારા કપાસની જે તાર હશે પહેલાં તો એ વીખીને જોશે, કપાસનો રેશો કેટલો લાંબો છે અને કેટલો નાનો છે એ જોશે. મિત્રો, કપાસને તમે એક વખત તાણીને જોઈ લેજો, એમાં તાર જેવી હોય છે, ઝીણા ઝીણા દોરા જેવો કપાસ હોય છે, એને વેપારીઓ ખેંચીને જોવે છે. જેટલો લાંબા તારવાળો કપાસ હશે એટલો જ તમારો ભાવ વધુ આવશે, જેટલા ઓછા હશે એટલો તમારો ઓછો ભાવ આવશે. તમારે જોઈ લેવાનું મિત્રો, તમે જ્યારે વેચવા જાઓ ત્યારે તમામ જે વેપારીઓ છે એ તમારી હરાજી થતી હોય ત્યારે તમારા કપાસને હાથમાં લઈને થોડોક ખેંચે છે અને વીખે છે. એ મિત્રો તાર જોતા હોય છે, તમારા જે કપાસમાં કેટલોક લાંબો થઈ શકે છે, એમાં ધાગા કેટલા છે એ જોવે છે મિત્રો. આ ખાસ બાબત છે, આ સૌથી મહત્ત્વની બાબત તમારામાં જોવે છે જે પણ છે. અને ચોથી મિત્રો વાત છે ભેજ. અત્યારે મિત્રો તમને પણ ખબર છે કે ભારે કપાસની સીધી જ ભાવ હેઠો ઉયો જાય છે. તો ઘણા ખેડૂતોને એમ હોય છે કે વજન વધારવા માટે આપણે થોડોક ભેજવાળો લઈએ, પણ મિત્રો તમારે ભેજવાળો કરશો એટલે તમારો ભાવ સીધો પડી જશે. એ મિત્રો તમારે એનું જ રહેવાનું છે. જો સૂકો કપાસ હશે તો ભાવ વધુ આવશે અને સરખી રીતે વેચાશે, અને જો ભીનો કરશો તો તમારે ભાવ બિલકુલ આવશે નહીં, સીધો જ ભાવ પડી જશે. અને પાંચમી બાબતની મિત્રો વાત કરીએ તો જ્યારે પણ તમે ગાંહડિયું વાળતા હોય ત્યારે મિત્રો તમારે બહુ દબાવી દબાવીને નથી ભરવાનો. ભરવાનો છે મિત્રો સરખો માપે માપ, પણ એટલો બધો દબાવીને નથી ભરવાનો જેથી તમારા કપાસનો વજન સરખો ન લાગે, ભેગો થઈ જાય, લોંદા જેવો લાગે છે, જેનાથી તમારો ભાવ સીધો જ વેપારી હાથમાં લીધા ભેગો જ અંદાજો લગાવીને એટલો બધો તમારો ભાવ લગાડતા નથી. ગાંસડીમાં મિત્રો વધી વધી તમારે 2થી 2.5 મણ સુધીની જ ગાંહડી કરવી, એનાથી વધુ ન કરવી, એટલે કે 50 કિલોથી વધુ ન કરવી અને વધી વધી ઓછામાં ઓછો 40 કિલોથી આટલો મિત્રો કરશો તો તમારો કપાસ પણ સરખી રીતે રહેશે અને બહુ ઓલો થશે નહીં, જેનાથી તમારો કપાસ થોડોક સૂકા જેવો લાગશે અને તમારો ભાવ સરખી રીતે આવશે. નગર વધુ તમે મિત્રો ભીહી ભીહીને ભરશો એટલે તમારો જે કપાસ છે લોંદા જેવો લાગશે, એટલે સીધો તમારો ભાવ નીચો ઉયો જશે. અને હવે મિત્રો આપણે 5 બાબત એ વિશે વાત કરવાની છીએ કે જેમાં તમારે કઈ એવી 5 બાબત તમે ધ્યાનમાં રાખશો એટલે તમારો કપાસના ભાવ વધુ 150થી 200 રૂપિયા સુધીનો વધારો તમે ટેસ્ટથી કરી શકો છો. તો સૌથી પહેલાં તો મિત્રો સૌથી સહેલું છે તમારા કપાસને એકદમ સૂકો રાખો. મિત્રો તમારા જેટલો કપાસ તમારો હલકો અને સારો સફેદ જેવો દેખાશે વેપારીને એટલો જ તમારો કપાસ ગમશે અને ભાવ તમારો એટલો જ ઊંચો જશે. અને મિત્રો આપણે વાત કરીએ એમ કચરું અને પાંદડું ન આવવું જોઈએ. બીજી બાબતમાં મિત્રો એ તમારે ધ્યાન રાખવાનું છે, જ્યારે તમારે દાળિયા વીણતા હોય કપાસ ત્યારે તમારે માથે ઊભું રહીને કહેવાનું છે મિત્રો કે કપાસમાં જરી કંઈ કચરો અથવા તો પાંદડી જેવું કંઈ આવવું જોઈએ નહીં. અને નીચે પડેલો મિત્રો કપાસ પણ તમારે તમારી ગાંહડીમાં ભરવાનો નથી. કચરાવાળું આવશે એટલે સીધો તમારો ભાવ હેઠો ઉયો જશે.
અને મિત્રો, અલગ અલગ ક્વોલિટીનું કપાસ ભેળસેળ ન કરવી. જેમ કે મિત્રો, એ એક કપાસની વીણી તમે 8 દિવસ પહેલાં લીધી હોય અને બીજા કપાસની વીણી તમે 2-3 દિવસ પહેલાં લીધી હોય, એટલે 7, 8, 10 દિનનો જે ગેપ હોય છે એ તમારે એવું ભેગું નથી કરવાનું, જેનાથી તમારો નબળું માલ તમારા સારા કપાસમાં ભેગો થશે એટલે આખા કપાસનો ભાવ તમારે હેઠો વયો જશે, એટલે વેપારી જોવે એ ભેગા જ તમારો ભાવ નીચો વયો જશે. એટલે એવું નથી કરવાનું મિત્રો. જ્યારે પણ સારી ક્વોલિટી હોય સીધો જ યાર્ડમાં દઈ આવવાનો છે, ભેગો નથી કરવાનો. અને જો ભેગો કરવો હોય તો બધો કપાસ એક સાથે એક સાથે ઝાઝા ઘણી સુધી ભેગો રાખવો. અને ચોથી બાબત મિત્રો વાત કરીએ તો જેટલા તમે બોરા ભરો છો એ મિત્રો ભરાવટ ઓછી તમારે રાખવાની છે, એટલી બધી દબાવી દબાવીને ભરવાની નથી. એ તો આપણે પહેલાં જ મિત્રો વાત કરી લીધી છે. અને મિત્રો, પાંચમી બાબત અને સૌથી મુખ્ય કે તમારે મિત્રો જે પણ દિવસે તમે વેચવા જાઓ એ વેચવા પહેલાં તમે તમારા માર્કેટ યાર્ડની સ્થિતિને જોઈ લેવાની છે, કઈ રીતના ભાવ વધે છે, કઈ રીતનો વેપારીઓ માલ રહી રહ્યા છે, એને તમારે પહેલાં જોવાનું છે. અને એ જોવા માટે સૌથી સારામાં સારી બાબત છે મિત્રો, તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવી. જો મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને 2-3 દિવસનો સારામાં સારો ડેટા આખા ગુજરાતનો અને તમારા માર્કેટ યાર્ડનો પણ મળી જશે, જેનાથી તમને બેસ્ટ રીતે અંદાજો આવી જશે કે તમે કઈ રીતે તમારા કપાસને વેચી શકો છો, કયો ટાઈમ છે એ રીતે તમે વેચી શકશો. એની સંપૂર્ણ માહિતી આપણી ચેનલમાં આજે આપણે દીધી છે અને આપણે દરરોજ 2-3 દિવસે સારો ડેટા લઈને સાચી માહિતી લઈને આવીએ છીએ મિત્રો, ખોટી માહિતી આપણે નથી લાવતા. તો આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવીને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. જો તમને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. અને મિત્રો, આવા જ આપણે માહિતીના વીડિયો મૂકતા રહીએ છીએ. અને જો તમારે બીજો કાંઈ પણ જાતનો માહિતીનો વીડિયો અથવા તો જાણકારી જોતી હોય તો મિત્રો તરત તમારે કોમેન્ટ બોક્સમાં લખી દેવાની છે. એના ઉપરથી મિત્રો હું બેસ્ટ તમને વીડિયો સરળ રીતે સમજાવીને મૂકી દઈશ.